ચાલો ઇતિહાસનું ત્રીજું ખૂબ જ મહત્વનું પેપર જોઈ લઈએ. નંબર એક, ગાંધીજીનો અક્ષરદેહ પ્રકાશિત કરનાર પ્રકાશક કોણ હતા? જવાબ છે નવજીવન પ્રકાશન. નંબર નંબર બે, રાષ્ટ્રીય અભિલેખાગાર નેશનલ આર્કાઇવ્સ ક્યાં આવેલું છે? જવાબ છે દિલ્હી. કયા મુઘલ સમય સમ્રાટના સમયમાં અંગ્રેજોએ ભારતમાં વેપારી કોઠી સ્થાપવાનો અધિકાર પ્રાપ્ત કર્યો? જવાબ છે શહેનશાહ જહાંગીર. નંબર ચાર, ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં આવેલી હતી? જવાબ આવે છે કોલકાતા. નંબર પાંચ, સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો કોણે ઘડ્યો હતો? જવાબ છે રાજા રામ. સતી પ્રથા પર એમાં આવશે વિલિયમ બેન્ટિક. એમાં આવશે વિલિયમ બેન્ટિક. સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો કોણે ઘડ્યો હતો? વિલિયમ બેન્ટિક. અઢારસો સત્તાવનનો મહાસંગ્રામ નિર્ધારિત તારીખથી કેટલા દિવસ વહેલો શરૂ થઈ ગયો? જવાબ આવશે એકવીસ દિવસ. બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? જવાબ આવશે રાજા રામમોહન રાય. એના પછી જોઈ લઈએ, ભારતનો કયો ઉદ્યોગ ઇંગ્લેન્ડના ઉદ્યોગથી પણ ચડિયાતો હતો? જવાબ છે વહાણોનું બાંધકામ. વહાણોનું બાંધકામ. કોના સક્રિય પ્રયત્નોથી ભારતમાં હિન્દી રાષ્ટ્રીય કોંગ્રેસ આઈએનસીની સ્થાપના થઈ? એમાં આવે છે વ્યોમેશચંદ્ર બેનર્જી. જોકે એમાં કયા અંગ્રેજનો આવે કે કયા અંગ્રેજના પ્રયત્નથી આવે તો એ ઓ હ્યુમના પણ આવે છે. એ ઓ હ્યુમે પ્રયત્ન કર્યો તો અંગ્રેજ હતો અને ભારતવાળા હતા વ્યોમેશચંદ્ર વ્યોમેશચંદ્ર બેનર્જી. અને આમાં સાયમન કમિશનના વિરોધ માટે નીકળેલા સરઘસમાં કયા નેતા અંગ્રેજ પોલીસના સખત લાઠીચાર્જને કારણે શહીદ થયા હતા? જવાબ છે લાલા લજપતરાય. મહાત્મા ગાંધીએ અસહકારની ચળવળ સમયે શેનો બહિષ્કાર કરવાનું સૂચવ્યું હતું? જવાબ છે વિદેશી માલનો. કઈ પંચવર્ષીય યોજના એક વર્ષ વહેલી પૂરી થઈ હતી? જવાબ આવે છે પાંચમી પાંચમી યોજના.
ભારતમાં આઝાદ ભારતને આઝાદ કરાવવા સિંગાપુરમાં નેતાજી સુભાષચંદ્ર બોઝે કોનું નેતૃત્વ સંભાળ્યું? જવાબ આવે છે આઝાદ હિન્દ ફૌજનું. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે વિશ્વ શાંતિની સ્થાપના અને જાળવણી માટે કઈ સંસ્થાની સ્થાપના કરાઈ? રાષ્ટ્રસંઘની. અને બીજા વિશ્વયુદ્ધ પછી સંયુક્ત રાષ્ટ્રની. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે રાષ્ટ્રસંઘની, અને રાષ્ટ્રસંઘ નિષ્ફળ ગયું એટલે બીજું વિશ્વયુદ્ધ થયું હતું. રક્તવિહીન ક્રાંતિ કયા દેશમાં થઈ હતી? જવાબ છે ઇંગ્લેન્ડ. રોબર્ટ ફલ્ટને ઈસવીસન અઢારસો ત્રણમાં સર્વપ્રથમ શું બનાવ્યું હતું? જવાબ છે સ્ટીમર. સ્ટીમર. આપણે આ જવાબ ગૂગલની મદદથી ગોત્યો છે, આપણને ટેક્સ્ટબુકમાં આ જવાબ નહોતો મળ્યો. રોબર્ટ ફલ્ટને અઢારસો ત્રણમાં સર્વપ્રથમ શું બનાવ્યું હતું? જવાબ છે સ્ટીમર. યંગ ઇટાલીના સ્થાપક કોણ હતા? જવાબ આવશે જોસેફ મેઝની. જોસેફ મેઝની. નવજાગૃતિનો આરંભ કયા દેશમાંથી થયેલો? તો એમાં પણ આવશે નવજાગૃતિમાં ઇટલી. યુરોપ ખંડનું એકવાર જોઈ લઈએ છીએ. દ્વિતીય વિશ્વયુદ્ધમાં અમેરિકા ક્યારે જોડાયું? જવાબ આવે છે ઓગણીસો ને એકતાલીસ. યુરોપ ખંડનું સહિયારું ચલણ કયું છે? જવાબ આવે છે યુરો. હજી આપણે આમાં ખાસ તો જોઈએ, એક માર્કના પ્રશ્નો પર નજર હજી એકવાર કરી લઈએ તો થોડું કામ આગળ થાય. તો પ્રથમ પ્રશ્ન છે, અઢારસો સત્તાવનના મહાસંગ્રામના સંદર્ભે ગુજરાતમાં કયા વિદ્વાને સંશોધન ગ્રંથ લખીને પ્રસિદ્ધ કર્યો હતો? જવાબ આવે છે ડૉક્ટર આર કે ધારૈયા. બક્સરનું યુદ્ધ ક્યારે લડાયું? તેમાં કોનો પરાજય થયો? બક્સરનું યુદ્ધ બાવીસ ઓક્ટોબર સત્તરસો ચોસઠના રોજ લડાયું હતું. આ યુદ્ધમાં બંગાળનો નવાબ, અવધનો નવાબ અને મુગલ બાદશાહ શાહ આલમ આ ત્રણેયના સંયુક્ત લશ્કરો અંગ્રેજોના લશ્કર સામે હારી ગયા હતા. બક્સરનું યુદ્ધ બાવીસ ઓક્ટોબર સત્તરસો ચોસઠના રોજ લડાયું હતું. આ યુદ્ધમાં બંગાળનો નવાબ મીર કાસિમ, અવધનો નવાબ સુજાદ ઉદ દૌલા અને મુઘલ બાદશાહ શાહ આલમ સંયુક્ત લશ્કરો અંગ્રેજના લશ્કરો સામે હારી ગયા હતા. વાસ્કો દ ગામાએ યુરોપથી ભારત આવવાનો જે જળમાર્ગ શોધ્યો હતો તેનું નામ શું હતું? જવાબ આવે છે કેપ ઓફ ગુડ હોપ. એના પછીનું, બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ કોણે લીધું હતું? જવાબ આવે છે સરદાર વલ્લભભાઈ પટેલ. પછી ચલો દિલ્હી અને ચલો દિલ્હી અને જય હિન્દના સૂત્ર કોણે આપ્યા છે? જવાબ છે સુભાષચંદ્ર બોઝે. સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના ક્યારે થઈ હતી? સંયુક્ત રાષ્ટ્ર યુએન નામની સંસ્થાનો જન્મ ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના થઈ. તે સમયે તેના એકાવન રાષ્ટ્ર રાષ્ટ્રો તેના સભ્ય બન્યા. અમેરિકાના કયા બંદરને કૌંસમાં નૌકા મથકને ભારે નુકસાન થયું હતું? જવાબ આવે છે પર્લ હાર્બર. એક બે વધારે લાગે છે તો જોઈ લઈએ. તમને ખાસ કહું કે સ્પેસ સાયન્સ સેન્ટર છે એ થુંબામાં આવેલું છે અને સ્પેસ એપ્લિકેશન સેન્ટર છે એ અમદાવાદમાં આવેલું છે. આ પુસ્તકમાંથી આપણે આ ગોત્યું છે. અને આ ઉપરાંત પણ તમને ખાલી જાણકારી માટે આપણે એટલું કહી શકીએ છીએ કે દાંડી યાત્રા છે એ બાર માર્ચ ઓગણીસો ત્રીસના શરૂ થઈ હતી અને અમદાવાદથી શરૂ થઈ હતી. આ ખાસ તમે યાદ રાખજો. અને બીજા આપણે જે મહત્ત્વના પ્રશ્નો લખ્યા હતા કે બોલ્શેવિક ક્રાંતિમાં લેનિને પ્રજાને કયું સૂત્ર આપ્યું હતું, તો તમને ખ્યાલ જ છે કે રોટી, જમીન અને શાંતિ, આ સૂત્ર તેણે આપ્યા હતા. અને આફ્રિકા આફ્રિકનો માટે આ સૂત્ર વિલમાન્ટ બ્લાઇડન આપ્યું છે. વિલ વિલમાન્ટ બ્લાઇડન આપ્યું છે. આ થોડું અગત્યનું રાખજો. અને કદાચ પૂછાય કે એડવર્ડ સાતમાના સિક્કાઓ સાથી બોડિયા રાજાના સિક્કાઓ કહેવાતા, તો જવાબ છે એડવર્ડ સાતમાના પ્રસિદ્ધ થયેલા સિક્કાઓમાં રાજાઓના મસ્તક ઉપર તાજ એટલે કે મુગટ, ક્રાઉન ન હોવાથી બોડિયા રાજાના સિક્કાઓ કહેવાતા હતા. આ થોડું નાનું નાનું છે પણ યાદ રાખજો. અને ખાસ તો મોટા પ્રશ્નોમાં ટીપુ સુલતાનની ટીપુ સુલતાન વિશે આવશે. ખાસ તો અઢારસો સત્તાવનનો વિપ્લવ નિષ્ફળ જવાના કારણો પૂછાય છે, જ્યોતિરાવ ફૂલે વિશે પૂછાય છે. આ થોડું વાંચજો. હવે આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, વીડિયો નંબર ચારમાં. આભાર.